વાત કરીએ તો આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદમાં કાયદા વ્યવસ્થા અપહરણ કરીને લઈ જાય છે આઠ જેટલા લોકો ધોકા પાઇપ વડે હુમલો કરવા લાગે છે આ ઘટનામાં નીતિન પટણી દુઃખદ મૃત્યુ નિપજે છે અને આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ખડબડાહાટ મચી જાય છે આ ઘટનાનો વિડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો આ કારણે પોલીસ પણ દોડતી થઈ હતી

લઈ જવા સફળ ત્રણ પાસે પોલીસ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે આરોપીઓને લઈ ગઈ હતી ને ઘટનાના દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જ્યાં હવે આરોપીઓ લંગડાતા લંગડાતા ચાલતા જોવા મળી રહ્યા છે પહેલા તેમણે જ્યાં ઘટનાને અંજામ આપ્યો ત્યારે પોલીસ પણ તેમની શાન ઠીકાણે લેવા માટે આકરા પાણીએ કાર્યવાહી કરતી હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે હાલ મામલામાં જે આરોપીઓ છે તેની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે ને આ આખું ઘટનાક્રમ જ્યાં બન્યો હતો તે સફલ માર્કેટ જ્યાંથી અપહરણ કરવામાં આવ્યું ત્યારબાદ એ મેઘાણીનગર વિસ્તાર જ્યાં માર મારવામાં આવે નીતિન પટણીને ત્યાં પણ પોલીસ પહોંચી હતી ને આ ઘટનામાં એક એક વસ્તુઓ નોંધવામાં આવી દર્શક મિત્રો એનકવરેજ ન્યૂઝના લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં